હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રાધ્યાપક ભરતી સંબંધી રૂબરૂ મુલાકાત માટે સફળ ઉમેદવારોનું લિસ્ટ જારી કરવામાં આવ્યું છે. તો વિગતે જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક એકસો નેવું બે હજાર ચોવીસ પચીસ. શિક્ષણ વિભાગ હેઠળની સરકારી વિજ્ઞાન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજો ખાતે ઇકોનોમિક વિષયના મદદનીશ પ્રાધ્યાપક વર્ગ બેની દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશની જગ્યાએ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક એકસો નેવું બે હજાર ચોવીસ પચીસના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની કસોટી સત્યાવીસ ચાર બે હજાર પચીસ અને સંબંધિત વિષયની કસોટી છે તેર આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટી તથા અરજીઓની ચકાસણીના અંતે રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારો સંબંધિત વિષયના બેઠક ક્રમાંકની યાદી જાહેર કરવામાં આવી છે. તો અહીં મિત્રો, રૂબરૂ મુલાકાત માટે સફળ ઉમેદવારોના બેઠક ક્રમાંક આપેલા છે. ટોટલ મિત્રો, છ ઉમેદવારો ઇકોનોમિક વિષયમાં સફળ થયા છે રૂબરૂ મુલાકાત માટે. તો અહીં મિત્રો, ઘણી બધી માહિતી આપેલી છે. જાહેરાત ક્રમાંક એકસો નેવું બે હજાર ચોવીસ પચીસની પ્રાથમિક કસોટીના પ્રશ્નપત્રના બે ભાગ, સામાન્ય અભ્યાસ સત્યાવીસ ચાર બે હજાર પચીસ અને સંબંધિત વિષય અન્વયે તારીખ તેર આઠ બે હજાર પચીસના રોજ ઓએમઆર પદ્ધતિથી સંબંધિત વિષયની પરીક્ષા યોજવામાં આવેલ હતી અને સામાન્ય અભ્યાસની પરીક્ષા તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ. કુલ એકતાલીસ જાહેરાતો. અહીં મિત્રો, તમામ જાહેરાત ક્રમાંક આપેલા છે જેમની સંયુક્તપણે યોજવામાં આવેલ હતી સ્પર્ધાત્મક પરીક્ષા. આયોગની તારીખ સોળ ચાર બે હજાર પચીસની અગત્યની જાહેરાત મુજબ એકતાલીસ જાહેરાતો પૈકી ઉમેદવારે એકથી વધુ જાહેરાતમાં અરજી કરેલ હશે તો પણ એક જ પ્રવેશપત્ર જનરેટ થશે, તે ખાસ ધ્યાનમાં લેવું. પ્રવેશપત્ર ડાઉનલોડ કરતા પહેલા એકતાલીસ જાહેરાતો પૈકી એક કરતા વધારે જાહેરાતમાં અરજી કરેલ હશે તો તેની વિગતો દેખાશે અને અરજીની વિગત ન દેખાય તો ઉમેદવારે જે તે જાહેરાતની વિગત ઉમેદવારની રહેશે. ત્યારબાદ તમામ જાહેરાતમાં અરજી કરી હોય તેની ચકાસણી બાદ વેરીફાઈ કરી પ્રવેશપત્ર કાઢવા જણાવેલ છે અને તે આધારે જ ઉમેદવારના ગુણ કોમન જાહેરાતમાં કરેલી અરજી અરજીમાં ગણવાના રહેશે. આમ ઉમેદવારોને કોમન જાહેરાત અંગેના ડેટા ઉપલબ્ધ કરવામાં આવેલ અને ઉપર મુજબ સામાન્ય અભ્યાસના પેપરના ગુણ કોમન જાહેરાતમાં પ્રદાન કરવામાં આવેલ છે. તો અહીં મિત્રો, જાહેરાત સંબંધિત ગુણભાર પ્રો રેટા પદ્ધતિ સંબંધિત વર્ણન કરેલું છે, તો તે ખાસ ધ્યાનમાં લેવું. ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક એકસો એકાણું બે હજાર ચોવીસ પચીસ. શિક્ષણ વિભાગ હેઠળની સરકારી વિજ્ઞાન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજ ખાતે ગુજરાતી વિષયના મદદનીશ પ્રાધ્યાપક વર્ગ બેની દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશની જગ્યાએ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક એકસો એકાણું બે હજાર ચોવીસ પચીસના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની કસોટી તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસ અને સંબંધિત વિષયની કસોટી તેર આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ. પ્રાથમિક કસોટી તથા અરજીઓની ચકાસણીના અંતે રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારોના સંબંધિત વિષયના બેઠક ક્રમાંકની યાદી નીચે મુજબ દર્શાવેલ છે. તો અહીં મિત્રો, તમામ રૂબરૂ મુલાકાત માટે સફળ ઉમેદવારોના રોલ નંબર આપેલા છે ગુજરાતી વિષયમાં. તો ટોટલ મિત્રો, આઠ દિવ્યાંગ ઉમેદવારો રૂબરૂ મુલાકાત માટે સફળ થયેલા છે. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ આવેલી ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. ત્યારબાદ મિત્રો, જાહેરાત નંબર એકસો બાણું બે હજાર ચોવીસ પચીસ, સરકારી વિજ્ઞાન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજો ખાતે હિન્દી વિષયના આસિસ્ટન્ટ પ્રોફેસર ક્લાસ બે ની દિવ્યાંગો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક એકસો બાણું બે હજાર ચોવીસ પચીસના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની કસોટી સત્યાવીસ ચાર બે હજાર પચીસ તથા સંબંધિત વિષયની કસોટી તેર આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ. પ્રાથમિક કસોટી તથા અરજીઓની ચકાસણીના અંતે રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારોના સંબંધિત વિષયના બેઠક ક્રમાંક યાદી જાહેર કરવામાં આવી છે. તો અહીં મિત્રો, હિન્દી વિષયમાં સફળ થયેલા ઉમેદવારોના બેઠક ક્રમાંક જારી કરવામાં આવ્યા છે. ટોટલ મિત્રો, ચાર દિવ્યાંગ ઉમેદવારો હિન્દી વિષયમાં રૂબરૂ મુલાકાત માટે સફળ થયેલા છે અને તે સંબંધિત મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તે સૂચનાઓ એક વખત જરૂરી વાંચી લેવી. ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાત છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ જાહેરાત નંબર એકસો પંચાણું બે હજાર ચોવીસ પચીસ, શિક્ષણ વિભાગ હેઠળની સરકારી વિજ્ઞાન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજો ખાતે સંસ્કૃત વિષયના આસિસ્ટન્ટ પ્રોફેસર ક્લાસ બે ની દિવ્યાંગ માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક એકસો પંચાણું બે હજાર ચોવીસ પચીસના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની કસોટી સત્યાવીસ ચાર બે હજાર પચીસ અને સંબંધિત વિષયની કસોટી વીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાયેલ. પ્રાથમિક કસોટી તથા અરજીઓની ચકાસણીના અંતે રૂબરૂ મુલાકાત માટે પાત્ર ઉમેદવારોના સંબંધિત વિષયના બેઠક નંબરોની યાદી અહીં આપેલી છે. તો મિત્રો, સંસ્કૃત વિષયમાં કુલ બે ઉમેદવારો રૂબરૂ મુલાકાત માટે સફળ થયા છે, દિવ્યાંગ ઉમેદવારો, અને તે સંબંધિત વિગતવાર સૂચનાઓ મિત્રો, અહીં આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. ગુણભાર વિશે મિત્રો, અહીં સૂચના આપેલી છે. તો ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. દિવ્યાંગ ઉમેદવારો માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. રૂબરૂ મુલાકાત માટે પાત્ર ઉમેદવારોનું લિસ્ટ જારી કરવામાં આવ્યું છે. તો તમામ દિવ્યાંગ ઉમેદવારોએ જેમણે સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લીધો તેમણે ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.